અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી ઇન્કમટેક્સ વિભાગના જે દરોડા છે તે સામે આવ્યા છે. જિલ્લાની વાત કરવામાં આવે તો સિત્તેરથી વધુ જે ગાડીઓ છે તે આખા સર્ચ ઓપરેશનમાં જોડાઈ છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે આ છે ફેઝાન પાર્ક સોસાયટી, કે જ્યાં હાલ જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવ્યું છે. જે વિવિધ બંગલાઓ છે તેના પર હાલ ઇન્કમટેક્સ વિભાગના દરોડા છે તે જારી છે. બસોથી વધુ જે અધિકારીઓ છે તે આખા સર્ચમાં જોડાયા છે. જિલ્લાની વાત કરવામાં આવે તો જે ડૉક્ટરો છે, વેપારીઓ અને ખાસ કરીને જો જે મોટા વેપારીઓ છે તેમના ત્યાં હાલ ઇન્કમટેક્સ વિભાગ છે તે આખું જે સર્ચ છે તે કરી રહી છે. ત્યારે આ જે સર્ચ છે તે નવરાત્રિ દરમિયાન થઈ રહ્યું છે અને આ પરિસ્થિતિની અંદર કદાચ બેનામી જે વ્યવહારો છે અથવા તો બેનામી સંપત્તિ છે તે મોટા પ્રમાણમાં બહાર આવે તે શક્યતાઓ જોવા મળી રહી છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.